ભરૂચ સહિત સમગ્ર દક્ષિણ Gujarat માં ચોમાસાનો નવો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજ રોજ સુરત અને ભરૂચમાં હવામાન વિભાગ દ્વારા વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે વહેલી સવારથી જ વિવિધ તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ તરફ ભરૂચ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 14 મિલીમીટર, આમોદમાં 14 મિલીમીટર, વાગરામાં 1 ઇંચ, ભરૂચમાં 1 ઇંચ, ઝઘડિયામાં 1 ઇંચ, અંકલેશ્વરમાં 1.5 ઇંચ, હાંસોટમાં 3 ઇંચ, વાલિયામાં 3 ઇંચ અને નેત્રંગમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. રવિવારની રજાની મજા લોકોએ વરસાદ સાથે માણી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારા એવા વરસાદથી નદી નાળા છલકાયા છે.